દરેક મુશ્કેલી બની પગથિયું. અમદાવાદની નજીક આવેલા ઐતિહાસિક નગર ધોળકાના એક કુંભારની આ વાત છે. ગામની બહાર એક પાણી વગરના જૂના અવાવરું કૂવા પાસે જ તેનું ઘર હતું અને ત્યાં જ માટલાં, કોડિયા, નળિયા ઉપરાંત માટીના અન્ય વાસણો બનાવતો. ગામથી દૂર આવેલા કોતરોમાંથી માટી લાવવા માટે તેની પાસે વર્ષોથી એક ગધેડો હતો. કુંભારની જેમ આમ તો હવે તેનો ગધેડો પણ વૃદ્ધ અને નબળો થઈ ગયો હતો. એવામાં એક દિવસ પીઠ પર માટી લઈને આવી રહેલા ગધેડાનો પગ લપસ્યો અને કૂવામાં પડી ગયો. કુંભારને ખબર પડી એટલે તેણે તેને કાઢવા માટે જુદી જુદી રીતે પ્રયત્ન કરી જોયા. છેવટે થાકીને તેણે ગામના અન્ય લોકોની મદદ પણ લીધી, પરંતુ કોઈ સફળતા મળતી નહોતી. થાકેલા કુંભારને વિચાર આવ્યો કે આમેય ગધેડો વૃદ્ધ અને નકામો થઈ ગયો છે, તો તેને કાઢવા માટે કોઈ ખર્ચ કરવાને બદલે કૂવામાં જ તેને દાટી દઉં અને નવો ગધેડો લઈ આવું. તેણે તો અન્ય લોકોની મદદ લઈને કૂવાની આજુબાજુ જે કાંઈ કચરો, માટી, પથરા પડ્યા હતા તે અંદર નાખવા માંડ્યો, જેથી ગધેડો અંદર દટાઈ જાય અને કૂવો પણ પૂરાઈ જાય. પોતાના ઉપર માટી અને કચરો પડતો જોઈ અને ગધેડો તો આઘો પાછો થવા લાગ્યો. ધીમે ધીમે તેને ખ્યાલ આવ્યો કે ઢગલો મોટો થઈ રહ્યો છે, એટલે જે બાજુ ટેકરો વધારે થાય તેની ઉપર જઈને ઊભો રહી જતો. કુંભાર અને અન્ય માણસો તો બીજું કોઈ વિચાર્યા વિના બસ બધું નાખ્યા જ કરતા હતા, પરંતુ ગધેડો માટી અને કચરાના દરેક ઢગલાને પગથિયું બનાવી અને ઉપર આવી રહ્યો હતો અને થોડા કલાકમાં તો તે એકદમ બહાર આવી ગયો. કુંભાર અને તેના સાથીદારો તો જોતા જ રહી ગયા. આ પરથી આપણને જાણવા મળે છે કે ગધેડાને માત્ર મજૂરીના એક સાધન તરીકે જોવામાં આવે છે, પરંતુ તે પોતાને દાટવા માટે થલવાટા કચરાના સહારે કૂવામાંથી બહાર આવી ગયો. તેની સામે માણસની ગણતરી તો બુદ્ધિશાળી પ્રાણીમાં થાય છે અને એ ધારે તો આવા બાહ્ય અવરોધો અને દરેક મુશ્કેલીને પગથિયું બનાવીને વિષમ પરિસ્થિતિમાંથી બહાર આવી શકે છે.